નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ બ્રાન્ચનો એક મહત્વનો પરિપત્ર જે છે તે મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા લાખો કર્મચારીઓ માટે બહાર પાડવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો કે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ વિભાગ દ્વારા આ પરિપત્ર જે બહાર પડાયો છે તેની વિગત શું છે, શું છે વિષય, તો વિગતવાર જાણીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા આવા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગનો ઠરાવ ક્રમાંક W C D D oblique I M R oblique E file oblique twenty three oblique two thousand twenty four oblique zero three six zero oblique B I C D S શાખાનો આ મિત્રો સત્યાવીસ માર્ચનો પરિપત્ર છે, જેનો વિષય છે ગ્રોથ મોનિટરિંગ ડિવાઇસ ખરીદવા માટે કુલ રૂપિયા છસો સાત પોઈન્ટ એકાવન પાંચસો ચુમ્માલીસ લાખની રકમ Gujarat State Financial Service Limited G S F C ખાતે પાર્ક કરવા મંજૂર આપવા બાબત. જેમાં મિત્રો ઓગણીસ અઢાર ત્રણ બે હજાર ચોવીસનો કમિશનર શ્રી આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીનો જે છે પત્ર ક્રમાંક વંચાણ લીધેલ છે. ઠરાવ કરવામાં આવેલ છે કે રાષ્ટ્રીય પોષણ અભિયાન અંતર્ગત આંગણવાડીમાં આવતા લાભાર્થીઓને સચોટ વૃદ્ધિ દેખરેખ થઈ શકે તે માટે ગ્રોથ મોનિટરિંગ ડિવાઇસ ખરીદવા માટે કુલ રૂપિયા છસો સાત પોઈન્ટ એકાવન પાંચસો ચુમ્માલીસ લાખની રકમ નીચેની શરતોને આધીન તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી Gujarat State Financial Service Limited G S F C ખાતે પાર્ક કરવા આથી મંજૂરી આપવામાં આવે છે. પહેલું છે શરત મિત્રો, જમા રકમ અંગે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધીમાં અચૂકપણે ખર્ચ અથવા ચૂકવણું કરવાનું રહેશે. બીજી શરત છે, કમિશનર શ્રી આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીએ ખાતરી કરવાની રહેશે કે જીએસએફસીમાં પાર્ક કરેલી રકમ ઉપર મળેલ વ્યાજની રકમ રાજ્ય સરકાર ખાતે એટલે કે બજેટ સદર જીરો જીરો ઓગણપચાસ ઓબ્લિક ચાર ડેશ ચાર ડેશ આઠસો ડેશ એકવીસ હેઠળ અચૂકપણે જમા કરવાની રહેશે. ત્રીજું છે મિત્રો, આ જમા કરાવેલ રકમ જે તે હેતુસર જ ઉપયોગમાં લેવાની રહેશે. પાંચ ચોથું છે, ખર્ચ ચૂકવણું કર્યા બાદ વધતી રકમ રાજ્ય સરકારમાં પરત જમા કરવાની રહેશે. આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસની નોંધથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. આ મિત્રો ગુજરાત જે રાજ્યમાં ત્રેપન હજાર કરતાં વધારે જે આંગણવાડી કેન્દ્રો આવેલા છે તેના માટે મિત્રો જે ગ્રોથ મોનિટરિંગ ડિવાઇસ ખરીદવા માટે જે છે તે આંગણવાડીઓમાં છસો સાત કરોડ રૂપિયાની છસો સાત પોઈન્ટ એકાવન પાંચસો ચુમ્માલીસ લાખની જોગવાઈ હાલ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે. એટલે કે નવા ગ્રોથ ડિવાઇસ જે છે તે મોનિટરિંગ ડિવાઇસ હવે દરેક આંગણવાડી કેન્દ્રોને મળવા જશે. મિત્રો, આશા રાખીશું કે આંગણવાડી કેન્દ્રના કાર્યકર તેડાગર બહેનો માટે આ ન્યૂઝ સારા હશે. જય હિન્દ, અસ્તુ.